ગાયું સરવાનું કેવું હોય?
આખો પટ હે જો. આપણે ગાયું લઈને જવા દો ને.
જય ગૌમાતા, જય વડવાળા દેવ. આજ આવી ગયા દુધરેજ ગૌશાળામાં અને જુઓ ગાયું સરે છે. બાપો બાપો, અમારા કૌશલદાસ બાપુ પણ હારે છે ને ગાયોની ઝલક. આ કુંડી આ અને આખી નવી ગૌશાળા પણ બનાવી, તમને બતાવશું થોડા ઘણી. શીતલ ગૌશાળા. અને બાકી આ કુંડી જુઓ ખાલી.
ગાયું સરવાની મજા હોય.
ગાયુંને સરવાની તો મજા જ છે ને.
એનો હુરો રસ્તો હોય તો ડાયરેક્ટ મંદિરે નીકળે.
કેટલા વાગે મંદિર લઈ જવાનું? ગૌશાળા
સાડા ત્રણ.
સાડા ત્રણ.
અત્યારે હાલ તો અહીંયા જ છે એમ ને ગૌશાળા?
ગૌશાળા હા, આ અત્યારે નવી બને.
ડેલામાં જોઈએ. બને.
આ બાપુને માનીતી ગાયની નામ રાખ્યું શીતલ, શીતલ ગૌશાળા.
આપણે ઘોડામાં અહીંયા.
રૂપાણ રાગણ ગાયું પણ મોજથી સરે હે ને.
હા.
પૂરી જો બાપુ આવે હે, પણ બાપુ આયા
બોલે છે.
તારા મોબાઈલમાંથી વિડીયો કરી કટિંગ કરી. વાહ બોલી વાહ. સીતા સીતા. તો દુધરેજ મંદિરની ગાયો આપણે જોઈ શકો તમે. ગાયું સરે છે, મોજ કરે ભાઈ. શીતલ આપણી વાહે જ આવશે. શીતલ જોઈ લો, મારા ઉપર પગ મૂકી દીધો તે હો શીતલ. હાલ હાલો બસ.
બધી ગાયું સરે છે, જુઓ તમે.
કાલ જો.
દુધરેજ વડવાળા મંદિરની ગાયું. તો આપણે હવે ગાયું ભીડમાં ચરે છે અને આપણે હવે ગૌશાળા જઈએ. તો આ તમને બતાવીએ ઘોડીઓ. નવી ગૌશાળા શીતલ ગૌશાળા બની રહી છે. ભગવાન શિવની મૂર્તિ અહીં વિરાજમાન કરવામાં આવી છે અને આ શીતલ ગૌશાળા બને છે. હજી બને તારે હાલ બહુ સો આવેલ છે. ઘરનું આ ગૌશાળાનો બહારનો વ્યૂ છે, તમે જોઈ શકો. બહુ મસ્ત ગૌશાળા બની રહી છે, શીતલ ગૌશાળા. તો આપણે હવે જઈએ ગૌશાળા. ગાયો ચરે છે, તમે જુઓ. આ છે બધા નાના, એટલે કે વરસ દોઢ વરસના વાસરું. અને વાસળી કપિલા તમને કેવી લાગી કોમેન્ટ કરજો. હાલા માં. બાકી જોઈ શકો આ દુધરેજ મંદિરની ગૌશાળા અને વાસળીઓ પણ જોઈ શકો તમે. તું રે રે માં માં કપિલા કપિલા હો.
બધા વાસડું છે, ગાયું પણ જોઈએ અને જેગડવા ગાયું બીજી છે. આપણે જાશું તો અહીંયા વિડીયો બનાવશું. દુધરેજ મંદિરની ગૌશાળા છે આ. આ છે ખૂંટ, ત્રણ ખૂંટ તમે જોઈ શકો છો. ગાય વિયેલ છે અંદર, ખૂંટ છે. હવે તમને બતાવી દઉં ઘોડીઓ. દુધરેજ વડવાળા મંદિરની ઘોડીઓ. આ કળ નથી થતો. આ બંધ, આવ બંધ તમારે. પાડા આમે વાસુ. હાલો જોતા ઘર તો જોઈ લે. નાના બચ્ચા પણ બધા એક જ કોપીના નાના નાના હે. આ છે મોટા વાસુ અને બ્લેક કપિલા વાસળી પણ.